ભુજ નગરપાલિકા વિસ્તારના દાદુપીર રોડ વોર્ડ નંબર 2માં બાપા દયાળુ નગર સામે છેલ્લા 12 મહિનાથી ઉભરાતી ગટર અને પીવાના પાણીમાં ગટરનો પાણી મિશ્ર હતું, જેના કારણે 500 પરિવારથી વધુ પરિવારના લોકો પરેશાન હતા. સ્થાનિકો આગેવાન અબ્દુલભાઈએ સામાજિક કાર્યકર નરેશ મહેશ્વરીને બોલાવતા રાજુભાઈ દાફડા સાથે વોર્ડ નંબર 3ના કાઉન્સિલર કાસમભાઈ કુંભાર, ધાલાભાઈ સાથે સ્થાનિક લોકોની સમસ્યાઓ જોઈ અને જાણી હતી. સમસ્યાઓ જાણી સામાજિક કાર્યકર નરેશ મહેશ્વરીએ તાત્કાલિક નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકીને સ્થળ પર બોલાવી તેમની સાથે ઇજનેર મહિપાલસિંહ, ડ્રેનેજના પરેશભાઈ ઠક્કર સાથે સમગ્ર ટીમને બોલાવી તાત્કાલિક સમસ્યાના ઉકેલ માટે જેસીબી બોલાવી કામ શરૂ કરાવવામાં આવ્યું હતું. નગરપાલિકાના પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકીએ કાયમી ઉકેલ માટે એક અઠવાડિયામાં કામ થઈ જશે એવી ખાતરી આપી છે.